શુક્રવારે ભરાય છે તો ભાભી કે હાલો બધા આપડે જાય તો આલો જો અમે જાય બધા સેન્ડલ પેરી ચાલો વિડીયા માં બને રેજો આગળ

હેલમેટ પહેરવાનું <laughs> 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 પરેશ આવી ગયા વાટે હતો ખુશી ઉપર બેઠો બે ગયા બેઠા ને યુવી ભાઈ નીતુ ભાઈ તો ફળામ ગડી ગયા જ દીખો કરી લીધો આમ જાવી જાવ આગળ

બાય બાય મળે નેક્સ્ટ વિડીયોમાં અને ગુડ નાઇટ તો ચલો બાય બાય